મકર રાશિના વાલો, આગામી 120 દિવસ એટલે 5 ફેબ્રુઆરી 2026થી 30 મે 2026 સુધી, જો તમારી રાશિ મકર છે અથવા તમારું લગ્ન મકર છે, તો આ સમયગાળો સામાન્ય નથી. આ તમારા જીવનનું એ પડાવ છે જ્યાંથી તમારી આખી દિશા બદલાઈ શકે છે. આપણા પુરાણોમાં સમુદ્ર મંથનની કથા આવે છે. એક જ્યોતિષીની દ્રષ્ટિથી આ ઘટના જુઓ. જ્યારે અમૃત નીકળી ત્યારે રાહુએ રાહ નહીં જોઈ. તેને ખાર્યું કે સુદર્શન ચક્ર તેનો અંત કરી શકે. મૃત્યુ નિશ્ચિત હતું. છતાં રાહુની અંદર એ પાગલપણું, એ જુનૂન હતું કે પરિણામ જેવું પણ હોય, મને મારા લક્ષ્ય પ્રાપ્ત કરવું છે. અને અંત શું થયું? માથું કપાઈ ગયાની પછી પણ રાહુ અમર થઈ ગયો. 31 જાન્યુઆરીથી એ જ રાહુ તમારા બીજા ઘરમાં, એટલે ધન અને વાણીના ઘરમાં પહેલાથી જ ગોચર કરી રહ્યો છે. પરંતુ આ તારીખથી કેટલાક મહત્વપૂર્ણ ગોચર પ્રભાવ સક્રિય થશે, જે તમારા જીવનમાં અચાનક બદલાવ લાવી શકે છે. આ તમારી કુંડળીનું પોતાનું સમુદ્ર મંથન છે. સમાજમાં વધારે લોકો તમને બીજા ઘરના નામે ડરાવવામાં આવશે. તેઓ કહેશે કે આ આર્થિક નુકસાનનો સમય છે. પરંતુ હું અહીં તમને ડરાવવા માટે નહીં, પરંતુ એક નિશ્ચિત રણનીતિ આપવા આવ્યો છું. જ્યોતિષી કોઈ જાદુટોના નથી, આ શુદ્ધ ગણિત અને વિજ્ઞાન છે. અને આ ગણિત કહી રહ્યું છે કે આ 4 મહિનામાં સફળતાનો એવો દ્વાર ખુલશે જે કદાચ આવતા 18 વર્ષમાં ફરી નહીં ખુલે. મિત્રો, હું આચાર્ય તેજસ શર્મા આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ રાશિચક્રમાં સ્વાગત કરું છું. જો તમને અમારી વિડિયો પસંદ આવે તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું ખાતરીપૂર્વક. આથી અમને આવું વિડિયો બનાવવા પ્રેરણા મળશે. આ ચર્ચામાં અમે હવાઈ વાતો નહીં કરીએ. અમે તે ત્રણ તર્કસંગત કારણ સમજાવીશું કે કેવી રીતે તમે આ ઉથલપાથલને તમારી સૌથી મોટી વિજયમાં પરિવર્તિત કરી શકો. જો તમે આ ચર્ચા અધૂરી મૂકી તો તમે માત્ર માહિતી નહીં, પરંતુ તમારા જીવનને બદલવાનો એક અનમોલ અવસર ગુમાવી દેતા. તો ચાલો નક્ષત્રોની ભાષામાં તમારા આવનારા કાલને વિગતવાર સમજીએ. પહેલું કારણ છે બંધન મુક્ત રાહુ. જુઓ, રાહુ સમગ્ર 2026માં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે. કુંભ રાશિનો સ્વામી કોણ છે? શનિદેવ. અને 31 જાન્યુઆરીની આસપાસ રાહુ શતભિષા નક્ષત્રમાં સ્થિર છે, જ્યાં તેનું ત્રીજું ચરણ શનિ દ્વારા શાસિત છે. અને સૌથી મોટી વાત, શનિદેવ ખુદ ક્યાં બેઠા છે? તે બેઠા છે તમારા ત્રીજા ઘરમાં, એટલે સાહસ અને પ્રયાસના ઘરમાં, મીન રાશિમાં. તેનો અર્થ સમજવો. રાહુ, જે તમારું એમ્બિશન છે, તેના ઉપર શનિ, જે કર્મ અને અનુશાસનના દેવતા છે, નું પૂરું હાથ છે. શનિ કહી રહ્યા છે, રાહુ, જાઓ, મેં તમને પરમિશન આપી છે, જાઓ અને હાસિલ કરો. ગયા 18 વર્ષમાં આવો સંયોગ બન્યો નથી. રાહુ પર કોઈ રોકટોક નથી, તે બંધન મુક્ત છે. તેથી આ સમય ખૂબ પાવરફુલ છે. બીજું કારણ છે ગ્રહોની અવસ્થા.
ડેટા મુજબ જાન્યુઆરીથી મે સુધી રાહુ યુવા અવસ્થામાં રહેશે. યુવાન માણસમાં કેટલી શક્તિ હોય છે? તે થાકતો નથી, તે રોકાતો નથી. બરાબર તે ઊર્જા રાહુ હવે તમને આપવાના છે. તે 100% રિઝલ્ટ આપશે. સારું કે બુરું, રિઝલ્ટ પૂરો મળશે. ત્રીજું કારણ છે બીજા ઘરની મિસ્ટ્રી. મકર રાશિ માટે રાહુ બીજા ઘરમાં છે. સામાન્ય રીતે જ્યોતિષીઓ કહે છે કે બીજા ઘરના રાહુ ખરાબ હોય છે, ડર આપે છે. પરંતુ ડેટા કહે છે કે 2026માં કહાણી અલગ છે. બીજું ઘર ધન લાભનું પણ છે, છુપાયેલા ખજાનાનું પણ છે, કારણ કે રાહુ અહીં વર્ગોત્તમ થઈ રહ્યો છે. આ રાહુ તમને ડર આપશે નહીં, પરંતુ તમને એ સિક્રેટ રસ્તો બતાવશે જ્યાંથી તમે ઓછા સમયમાં મોટી સફળતા મેળવી શકો. તો આ છે એ બેકગ્રાઉન્ડ, એ સ્ટેજ જેમાં આવતા 120 દિવસનું નાટક રમાશે. ચાલો, હવે એક એક કરીને તમારા જીવનના દરેક પાસાને ડીકોડ કરીએ. શરૂઆત કરીએ તમારી માનસિકતા અને સ્વભાવથી. સાચું કહો, ગયા કેટલાક મહિનાથી, નવેમ્બર 2025થી જાન્યુઆરી 2026 સુધી, શું તમને એવું નહીં લાગ્યું કે તમે થોડા ઢીલા થઈ ગયા છો? જેમ કે ચાલો, જે થશે જોઈશું, હાલમાં મન નથી, કાલ કરીશું. એક અજાયબીની થાક અને જાને દો વાળો એટીટ્યૂડ આવી ગયો હતો, છે ને? તેનું કારણ હતું ધનુ રાશિનો પ્રભાવ. પરંતુ મિત્રો, 31 જાન્યુઆરીની સવારે બધું બદલાઈ જશે. જેમ જેમ એ ગોચર પ્રભાવ મજબૂત થશે, તમારા અંદર એક ફાયર, એક આગ અનુભવાશે. તમે અચાનક અગ્રેસિવ બની જશો. તમારો મગજ 24 કલાક ચાલશે. રાત્રે ઊંઘ આવવી મુશ્કેલ થશે, કારણ કે તમે સતત પ્લાનિંગ કરી રહ્યા હશો. રાહુ બીજા ઘરમાં છે, જે વાણી અને નિર્ણયનું ઘર છે. તમે ઉપરથી શાંત દેખાશો, પરંતુ અંદર એક જ્વાળામુખી ઉબળતી હશે. લોકો તમને સમજી નહીં શકે. લોકો વિચારશે કે તમે શાંત કેમ છો, પરંતુ તમે વાસ્તવમાં તમારી આગામી મોટી ચાલ પ્લાન કરી રહ્યા હશો. સ્વાસ્થ્ય અંગે ડેટા મિક્સ સંકેત આપે છે. એક તરફ રાહુ તમને માનસિક રીતે મજબૂત બનાવશે. જૂનીથી જૂની ટેન્શન તમે સહન કરી શકો છો, પરંતુ શારીરિક રીતે સાવધાન રહેવું પડશે, ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં. નોંધો કે 3 ફેબ્રુઆરીને બુધ કુંભમાં આવશે અને 6 ફેબ્રુઆરીને શુક્ર કુંભમાં આવશે. તેનો અસર તમારા ગળા અને દાંત પર પડી શકે છે. રાહુ વાયુ છે. તમને ગેસ્ટ્રિક ઇશ્યુઝ, બ્લોટિંગ અથવા અચાનક શ્વાસની તકલીફ થઈ શકે છે. અને કેમ કે સૂર્ય ફેબ્રુઆરીમાં કુંભમાં આવશે, 13 ફેબ્રુઆરીને, તમારે તમારી ઇમ્યુનિટી પર કામ કરવું પડશે. પરંતુ ડરવું નહીં, કારણ કે શનિ ત્રીજા ઘરમાં બેઠા છે અને સુરક્ષા કવચ બનાવી રહ્યા છે. બસ, લાપરવાહી નહીં કરવી. હવે વાત કરીએ એ વસ્તુની જેની દરેકને રાહ જોવાનું રહે છે, પૈસા. અહીં સ્થિતિ ખૂબ રસપ્રદ છે. એક તરફ રાહુ છે, બીજી તરફ કેતુ છે. તમારા આઠમા ઘરમાં કેતુ વિરાજમાન છે અને બીજા ઘરમાંથી રાહુ તે આઠમા ઘરને પોતાની સાતમી દૃષ્ટિથી જોઈ રહ્યો છે.
આ એક દોરી ખેંચ છે. રાહુ કહે છે, મને પૈસા જોઈએ, અત્યારે જોઈએ અને બહુ જ વધારે. કેતુ કહે છે, મને મોહમાયા નહીં જોઈએ, હું સંતુષ્ટ છું. ફળ શું થશે? ડેટા કહે છે કે 31 જાન્યુઆરીથી 30 મે દરમિયાન તમારી પાસે અચાનક ધન આવવાના પ્રબળ યોગ છે. ક્યાંથી આવશે આ પૈસા? કોઈ જૂની ઇન્વેસ્ટમેન્ટ જે તમે ભૂલી ગયા હતા, પૃષ્ઠજન્ય જમીન અથવા મિલકતનો કોઈ મામલો ઉકલી શકે છે, અથવા જો કોઈ પૈસા સરકાર કે ઇન્સ્યોરન્સ કંપની પાસે અટવાયા હતા, તે મુક્ત થઈ શકે છે. જે લોકો શેર માર્કેટ, ટ્રેડિંગ કે લોટરીમાં જોખમ લે છે, તેમને રાહુ મોટો નફો આપી શકે છે. પરંતુ મિત્રો, સિક્કાનું બીજું પાસું પણ છે. કેતુ આઠમા ઘરમાં છે. કેતુ છિદ્ર છે. જેટલો ઝડપથી પૈસા આવશે, એટલા જ ઝડપથી તે ધુઆની જેમ ઉડી શકે છે. કેમ? કારણ કે ગુરુ તમારા છઠ્ઠા ઘરમાં બેઠા છે. તમારું પૈસો ત્રણ જગ્યાએ ખર્ચ થવાના ચાન્સ છે: હોસ્પિટલ, કાનૂની કાર્ય, મુસાફરીમાં. આ સમયે લિક્વિડ કેશ હાથમાં નહીં રાખવું. જેમ જેમ પૈસા આવ્યા, તરત તેને લોક કરો, એફડી કરો, સોન ખરીદો અથવા પ્રોપર્ટીમાં નાખો. જો પૈસા બેંક એકાઉન્ટમાં રહ્યા તો તે ખર્ચ થશે. એક વધુ વસ્તુ, બીજું ઘર વાણીનું પણ છે.
પણ મિત્રો, 13 ફેબ્રુઆરી 2026ને કેલેન્ડરમાં માર્ક કરી લો. આ દિવસે સૂર્ય કુંભમાં આવશે. ત્યાં રાહુ પહેલેથી જ બેઠો છે. સૂર્ય અને રાહુનો મિલન એટલે સૂર્ય રાહુ યોગ. આ બીજા ઘરમાં બની રહ્યો છે. આનો અસર ત્રણ જગ્યાએ પડશે. પ્રથમ, પતિ પત્ની વચ્ચે અચાનક મોટા ઝઘડા થઈ શકે છે. વાત ડિવોર્સ અથવા સેપરેશન સુધીની ધમકીઓ સુધી જઈ શકે છે. તેથી શાંત રહો. બીજું, સ્કેન્ડલ. રાહુ બીજા ઘરમાં સિક્રેટ્સ ખોલે છે. જો તમે કોઈ હિડન રિલેશનશિપમાં છો, તો પકડાઈ જવાની ભય 100% છે. ત્રીજું અને સૌથી જરૂરી, એક્સિડન્ટ્સ. 13 ફેબ્રુઆરી પછી વાહન ચલાવતા સમયે રત્તીભરી પણ લાપરવાહી ન કરો. સ્પીડ ઓછી રાખો, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરો. ઈજા થવાની શક્યતા છે. એક બીજી વોર્નિંગ ટેકનોલોજી માટે. રાહુ શતભિષામાં છે, જે સિક્રેટ્સનું નક્ષત્ર છે. તમારો ફોન, લેપટોપ અથવા પ્રાઇવેટ ચેટ્સ લીક થઈ શકે છે. ઓફિસના ઈમેલ્સ ધ્યાનથી મોકલો, પાસવર્ડ્સ મજબૂત રાખો. તમારો કોઈ જૂનું રહસ્ય બહાર આવી શકે છે, જે તમારી પ્રતિષ્ઠાને ખરાબ કરી શકે છે. સાવધ રહો. હવે હું વાત કરવી ઈચ્છું છું તે લોકો સાથે જે ઘરનો નિર્વાહ કરે છે, મારી માતાઓ અને બહેનીઓ, હાઉસવાઈફ અથવા હોમમેકર. અક્સર રાશિફળમાં તમારું અલગથી ધ્યાન નથી આપવામાં આવતું, પરંતુ મકર રાશિ માટે આ સમય સૌથી વધુ અસરકારક રહેશે, કારણ કે મકર રાશિનું સ્વામી શનિ છે અને તમે ઘરની ભાવનાત્મક બેરોમીટર છો. જો તમે હાઉસવાઈફ છો, તો આ 120 દિવસ તમારા માટે ત્રણ મોટા પરિવર્તન લઈને આવી રહ્યા છે. ધ્યાનથી સાંભળો. પ્રથમ, સસરાલ કનેક્શન.
મિત્રો, રાહુ તમારા બીજા ઘરમાં બેઠો છે. જ્યોતિષમાં બીજું ઘર પરિવાર અને વાણીનું ઘર માનવામાં આવે છે. ડેટા સ્પષ્ટ સંકેત આપી રહ્યો છે કે આ સમયે સસરાલ પક્ષ સાથે ભૂલ સમજણ થવાના પૂરા યોગ છે. રાહુ ધુઆ છે. શક્ય છે કે તમારી સાસી અથવા નંદથી કોઈ વાત ખોટી રીતે સમજી લેવાય. તમે કંઈ સારું કરવાનો પ્રયાસ કરશો, પરંતુ તેનો અર્થ ખોટો કાઢવામાં આવશે. આ સમયે સ્પષ્ટતા આપવામાં તમારી ઊર્જા વેડફી નહીં. શાંત રહો. આ રાહુનું ભ્રમ છે, જે મે પછી આપમેળે દૂર થઈ જશે. બીજું, કિચન સલામતી. આ પોઈન્ટ મેં પહેલાં પણ ટચ કર્યો છે, પરંતુ તમારા માટે આ લાઈફ સેવિંગ એડવાઇસ છે. ખાસ કરીને 13 ફેબ્રુઆરી પછી, જ્યારે સૂર્ય કુંભમાં આવશે. સૂર્ય આગ છે અને રાહુ ગેસ છે. તમારો વધુ સમય કિચનમાં પસાર થાય છે. ગેસ સિલિન્ડર ચેક કરો. ગરમ તેલ અથવા છુરી વાપરતા સમયે ધ્યાન ભટકવા દો નહીં. ડેટા કહે છે કે બળતણ અથવા કપાવાની શક્યતા ઊંચી છે. જલ્દી નથી કરવી. પણ મિત્રો, બધું નેગેટિવ નથી. રાહુ તમને એક ખૂબ મોટી શક્તિ પણ આપી રહ્યો છે. બીજું ઘર છુપાયેલી વસ્તુઓનું છે. શું તમારી અંદર કોઈ એવું ટેલેન્ટ છે જે તમે દુનિયા પાસેથી છુપાવી રાખ્યું છે? Cooking, writing, painting, tarot reading અથવા સ્ટોક માર્કેટની સમજ. આ સમય છે તે ટેલેન્ટને બહાર લાવવાનો. રાહુ તમને વર્ક ફ્રોમ હોમ અથવા સિક્રેટ ઇન્કમ જનરેટ કરવામાં મદદ કરશે. તમે ઘરમાં બેસી ઇન્ટરનેટ દ્વારા કંઈક એવું શરૂ કરી શકો છો જેના દ્વારા તમારી અલગ ઓળખ બને. શનિ તમને સપોર્ટ આપ રહ્યા છે. જો તમે કોઈ ઓનલાઈન કોર્સ જોડ્યો છે અથવા બિઝનેસ શરૂ કર્યો છે, તો પતિ અને પરિવાર માટે આ આશ્ચર્યજનક રહેશે કે તમે આટલી આગળ કેવી રીતે પહોંચી ગયા. અને છેલ્લી વાત, હાઉસવાઈફ માટે મેન્ટલ પીસ. કારણ કે ગુરુ તમારા છઠ્ઠા ઘરમાં છે. તમારું મન વારંવાર એકાંત માંગશે. ઘરની હલચલ વચ્ચે તમને લાગશે કે કાશ હું ક્યાંક દૂર જઈ શકું. આ ફિલિંગને દબાવશો નહીં. ધાર્મિક યાત્રાઓ પ્લાન કરો અથવા રોજ 15 મિનિટ ધ્યાન માટે કાઢો. આ તમારા મેન્ટલ પીસ માટે ઓક્સિજન જેવું કામ કરશે. મિત્રો, સમસ્યા છે તો ઉકેલ પણ છે. અમારા આર્ષી મુનિઓએ ગ્રહોના પ્રભાવને બેલેન્સ કરવા માટે કેટલાક ખૂબ જ સરળ અને સાયન્ટિફિક ઉપાય બતાવ્યા છે. આ 4 મહિના સફળ બનાવવા માટે તમારે આ રેમેડીઝ કરવી પડશે. પ્રથમ ઉપાય છે રાહુ માટે. રાહુનું તત્વ ધુઆ છે. જો ઘરમાં નેગેટિવ એનર્જી અથવા ફોગ વધી રહ્યું છે, તો તેને પોઝિટિવ સ્મોકથી દૂર કરવું પડશે. રોજ સાંજને ઘરમાં ચંદન અથવા ગુગ્ગુલની ધૂપ જરૂર જલાવો. જ્યારે ધુઆ આખા ઘરમાં ફેલાશે, તો રાહુ શાંત થશે. સાથે જ ઓમ રાહવે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. બીજો ઉપાય છે કેતુ માટે. કેતુ આઠમા ઘરમાં છે, જે રહસ્ય અને નુકસાનને ખરાબ કરી શકે છે. કેતુનું સિમ્બોલ ઝંડો અથવા દીવો છે. રોજ સાંજે તુલસી પાસે અથવા ઘરના મંદિરમાં ઘીનો દીવો જલાવો. આ પ્રકાશ અંધકારને દૂર કરશે. અને એક કડક નિયમ છે કે ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણાને સાફ રાખો, ત્યાં કચરો ના રાખો. ત્રીજો ઉપાય છે સૂર્ય રાહુ યોગ માટે શાંતિ.
13 ફેબ્રુઆરી પછી જ્યારે સૂર્ય કુંભમાં આવશે, ત્યારે સૂર્યદેવ જ તમારી રક્ષા કરશે. રોજ સવારે સૂર્ય નમસ્કાર કરો અને શક્ય હોય તો રવિવારે કોઈ ગરીબને મીઠું ખવડાવો. ચોથો ઉપાય છે પૃથ્વી તત્વ માટે. મકર રાશિ અર્થ એલિમેન્ટ છે. ઘરમાં ચેક કરો, ક્યાંક કોઈ ફ્લોર તૂટ્યો તો નથી? લીકિંગ મની એટલે લીકિંગ એનર્જી. તેને તરત ઠીક કરાવો. તો મિત્રો, અંતે એટલું જ કહું છું કે 2026નું આ પ્રારંભિક સમય, જાન્યુઆરીથી મે સુધી, એક રોલર કોસ્ટર રાઇડ રહેશે. પરંતુ ડરવાની વાત નથી. શનિદેવ ત્રીજા ઘરમાં જજની જેમ બધું જોતા રહ્યા છે. જો તમારી નીતિ સાફ છે અને તમે મહેનત કરી રહ્યા છો, તો બીજા ઘરના રાહુ તમને નુકસાન નહીં, પણ એ સફળતા આપશે જે તમે સપનામાં પણ નથી વિચાર્યું. આ ધૂંધ છટશે અને તેના પાછળથી સૂર્ય નીકળશે. બસ ચાલતા રહો, રોકાવું નહીં. મને આશા છે કે આ ડિટેલ્ડ એનાલિસિસ તમને પસંદ આવ્યું હશે. મેં પ્રયાસ કર્યો છે કે દરેક નાની નાની વાત તમને પહોંચી શકે. જો તમને આ વિડીયો મદદગાર લાગી હોય તો તેને લાઇક જરૂર કરો અને તમારા મકર રાશિના મિત્રોને શેર કરો. આવી જ જ્ઞાનવર્ધક વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. તમારું ધ્યાન રાખો, સાવધ રહો અને સફળ બનો. શીઘ્ર નવી વિડીયો સાથે મળીશું. હર હર.